નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો કિંમતી ધાતુ હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનાના ભાવને લઈને આવી ગયા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અને આજ દિવસ સુધી લોકો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને કહી રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હવે સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ ઘટતું જોવા મળી રહ્યું છે. તો 2025ના અંત સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને સોનું જે છે એ મિત્રો સસ્તું થશે તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ અમેરિકાની સોનાની ભૂત આખી દુનિયામાં સૌથી ખેંચી રહી છે. અને અત્યારે વાત કરીએ તો મિત્રો અમેરિકાથી આવ્યા એક સમાચાર કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હલચલ મચી ગઈ છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે. તો મિત્રો શું શેર માર્કેટના કારણે સોનું સસ્તું થયું છે અથવા તો ડોલરના કારણે સોનાની કિંમતોની અંદર ઘટાડો થયો છે? તો મિત્રો વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો અમેરિકામાં સોનાની એટલી બધી માંગ છે કે અન્ય દેશોમાંથી સોનું સતત ન્યુયોર્કની તિજોરીમાં પહોંચી રહ્યું છે. તેનું સૌથી મોટું કારણની વાત કરીએ તો મિત્રો યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડા અને મેક્સિકોમાં આયાત પર ભારે ટેક લાદી દીધો હતો, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો. તો આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં આ કિંમતી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે હવે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે સંબંધ સાચવવા માટે અથવા તો તહેવાર માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોનું મોંઘું થવાના કારણે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો શેર માર્કેટમાં તેજી હોવાના કારણે સોનાના રોકાણકારો જે છે એ અત્યારે શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો હવે દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 8,720 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,200માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,72,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને 9,513 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 95,130માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,51,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 970માં, જ્યારે 100 ગ્રામ 9,700માં અને 1 કિલો ચાંદીની કિંમત 97,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી આગામી દિવસોમાં કેટલું ઘટાડામાં જશે જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકાની તિજોરીમાં સોનાનો ઢગલો, અમેરિકામાં સોનાનો સ્ટોક જે છે એ મિત્રો એટલો વધી ગયો છે કે ન્યુયોર્કની તિજોરીમાં સોનાથી અત્યારે ભરાઈ ગયું છે. અને વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર 2023થી લઈને અત્યાર સુધીમાં ન્યુયોર્કની તિજોરીમાં અત્યારે 600 ટન અથવા લગભગ 20 મિલિયન એસ સોનું જે છે એ મિત્રો સમાતું જોવા મળી રહ્યું છે. અને સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, આટલું સોનું ન્યુયોર્કમાં રાખવામાં આવતું નથી, પરંતુ હવે પરિસ્થિતિ જે છે એ અસામાન્ય જોવા મળી રહી છે. તો ટ્રમ્પ સરકારે જાહેરાત કરી છે કે 1 ફેબ્રુઆરી 2025થી કેનેડા અને મેક્સિકોથી આવતા સામાન પર 25% ટેરિફિક લાદ લગાવવામાં આવશે અને આમાં સોનાનો ભાવ પણ સમાવેશ થઈ શકે છે. તો આ ડરને કારણે અમેરિકન બેંકો, રોકાણકારો અને વેપારીઓએ પહેલેથી જ મોટી માત્રામાં સોનાનો ઓર્ડર આપ્યો છે, જેથી ટેરિફ લાગુ થતા તે પહેલા સ્ટોક જે છે એ મિત્રો તૈયાર થતો જોવા મળી રહ્યો છે. તો જેના કારણે શેર માર્કેટમાં પણ તેજી જોવા મળી રહી છે, નિફ્ટીમાં પણ તેજી જોવા મળી રહી છે અને મિત્રો, યુએસ ડોલર જે છે એ જેના કારણે સતત મજબૂત થતો જોવા મળી રહ્યો છે. તો જો આગામી દિવસોમાં આવું જે જોવા મળી શકે છે તો સોનું જે છે એ મિત્રો હજુ પણ સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. અને જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. કારણ કે મિત્રો, એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સુધારા તરફ જતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો 2025ની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અમેરિકા દુનિયાનું સૌથી કેવી રીતે સૂચી રહ્યું છે જેની વાત કરીએ તો અમેરિકા સૌથી વધુ સોનું જે છે એ અત્યારે રાખતું જોવા મળી રહ્યું છે અને ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો સતત આગામી દિવસોમાં ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ભારતીય બુલિયન બજારમાં પણ સોનાના ભાવ જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. એ જોઈને તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો હવે વાત કરીએ તો નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં આ ઘટાડા પાછળ કેટલાક વૈશ્વિક પરિબળો મુખ્યત્વે જવાબદાર છે. જેમાં વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે રહેલા વેપાર તણાવમાં ઘટાડો, ડોલરની મજબૂતીનો સમાવેશ થાય છે, જેની સાથે શેર માર્કેટની અંદર તેજીનો માહોલ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થઈ રહી છે. અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાના ભાવ ઘટવા પાછળ ડોલરની મજબૂતી હોય છે અને ડોલર મજબૂત થતો જોવા મળે તો પીળી ધાતુ સોનાની કિંમતોની અંદર આગામી દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાના દાગીનાની ખરીદી ક્યારે કરવી? ઘણા બધા મિત્રો જે છે એ સતત કહી રહ્યા હતા કે સોનાનો ભાવ 70,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 70,000ની આજુબાજુ નથી થવાનો, પરંતુ સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને સૌથી અગત્યના ટાર્ગેટ પણ આવી રહ્યા છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો સોનું જે છે એ રૂપિયાના મૂલ્યની અંદર વધઘટ થતી જોવા મળતી હોય છે તો પણ વધારો ઘટાડો નોંધાતો હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ રોકાણકારો કહી રહ્યા છે કે હવે શેર માર્કેટની અંદર તેજી જોવા મળતા લોકો અત્યારે શેર માર્કેટ તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે વાત કરીએ તો રોકાણકારોએ હવે શું કરવું જોઈએ? તો મિત્રો હવે તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવી લેવી જોઈએ, કારણ કે લોકો કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોનું કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો એક જ ઝાટકે સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટો કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો રેકોર્ડ સ્તરથી લગભગ 10% સસ્તું થયું છે સોનું અને જો તમે તમારા શહેરની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ ચાલુ છે અને ભારતીય બજારમાં સોનાનો ભાવ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો, જે સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો થઈને સોનું 92,000ની સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળી રહી છે અને બુલિયન માર્કેટમાં સોના તેમજ ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.